તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણી વાડીએ અત્યારે ડબ્બા હલર આવી ગયું છે. પણ મિત્રો, અત્યારે મેં જે અનુભવ્યું અને જે અત્યારે આ ડબ્બા હલર કે કોઈ પણ હલર હોય, મગફળી લેતી લેવામાં જે તકલીફ આ વર્ષે છે એવી કોઈ વર્ષે નથી. કારણ કે મિત્રો, જેટલો હલરમાં ખર્ચો થાય છે ને એની કરતાં ડબલ બીજો ખર્ચો અત્યારે ખેડૂતોને થવા મળ્યો છે. અને ખેડૂતોને અત્યારે કોઈ પણ હલરમાં મજૂર મળતા નથી અને પોતે અથવા જો પોતાના ભાગ્યા હોય તો તેને જ મહેનત કરવી પડે છે. હવે એની પાછળના મિત્રો એક રીઝન મેન વસ્તુ છે કે કમોસમી વરસાદ. તમને ખ્યાલ છે મિત્રો કે અત્યારે કમોસમી વરસાદે વણ ગુજરાતના ખેડૂતોને બાનમાં લીધા છે. ખેડૂતોને કોઈ પણ જગ્યાએ મોઢું કાઢવાની જગ્યા કે સમય રાવા નથી દીધો. હવે આવામાં મિત્રો અત્યારે પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે અત્યારે હલર હાંકવા માટે મજૂર મળતા નથી. કારણ કે મિત્રો અત્યારે પરિસ્થિતિ એવી છે કે આપણા પાથરા ઓલરેડી પલ્લી ગયા અને પલ્લી ગયા એટલે એકદમ કાળા પડી ગયા અને એનામાં ફંગસ આવી ગઈ અને કાળા પડી અને ખાતર થઈ ગયું એક જાતનું કે ખેડૂતોને કોઈ કામનું રહ્યું નહીં. પોતાના માલ ઢોરનું જે નીણ હતી તે બધી નષ્ટ થઈ ગઈ. જેના કારણે હવે જ્યારે તે વસ્તુ આપણે હલરમાં લઈએ તો જો એમાં આ રીતે ભકી સિવાય કાંઈ બીજું આવતું નથી. અને બાકીમાં જે તમને ખ્યાલ છે મિત્રો કે જે આપણે મગફળી એટલી બધી ખરી જાય છે કે આપણે પાથરા જે પાડેલા હતા, જે પાથરામાં મગફળી નથી આવતી એટલે મગફળી આ રીતે મિત્રો બધે ઉગી પડી જાય છે. જુઓ, ટૂંકમાં પચાસ ટકા મગફળી પાથરામાં રહી છે અને પચાસ ટકા આ રીતે જ્યાં જ્યાં આપણે પાથરા કરેલા હતા તે પાથરામાં આ રીતે મગફળી ખરી ગઈ છે. જુઓ, આ રીતે મિત્રો ઢગલા ને ઢગલા બધે પડી ગયા છે. અત્યારે હું તમને ઠેઠથી ઠેઠ હાલતા બતાવું તો એક પણ જગ્યા એવી નથી કે જ્યાં મગફળી ખર્યા વગરની હોય અને પાથરા સલામત રહ્યા હોય. આ રીતે મિત્રો અત્યારે ખેડૂતના ઢગલા મગફળીએ પાડી દીધા છે. જે હવે હલ્લા તરીકે રાખવા કે હવે શું કરવું આનું કોઈ હળવું છે નહીં. જે પેલી દેખાતી નુકસાની ખેડૂતોની છે કે આ મગફળી હવે કોઈ કામમાં રહેશે નહીં. કારણ કે મિત્રો એ ખરીને ઘણી તો ખોરી થવા મળી છે અને ઉપરની જે ફોફી હોય તે પણ ખરાબ થવા મળે, એટલે આગલા જે લેવાવાળો માણસ હોય એને ધ્યાનમાં આવે નહીં. એ રીતે આ રીતે બધું એ હળવા મળીને ટૂંકમાં હળી ગઈ છે. એટલે આ વેપારીને પણ ધ્યાનમાં ન આવે અને કોઈ કામનું નહીં. અને હવે જે પરિસ્થિતિ છે હું તમને હલનની બતાવું તો મિત્રો તમને ખબર છે કે આપણે આને સારોલું, અમે અહીંયા ભાવનગર જિલ્લામાં આને સારોલું અમે કહીએ છીએ. તો સારોલું કેવું છે ને હું તમને પહેલાં બતાવી દઉં કે સારોલાની શું હાલત છે એમ.
આ હાલત છે મિત્રો સારોલાની કે કાળું મસ્ત થઈ ગયેલું છે અને વાયટું વાયટું વળે છે. કાંઈ સારોલું માલઢોરને નિરવામાં હાલે એવું નથી. અને જે કોઈ બેન મેન બીજી જે મુશ્કેલી છે એમાં એ મુશ્કેલી છે કે મિત્રો અત્યારે આનાથી શરદી, ઉધરસ, માથું દુખવું અને છાતીમાં બળવું. જો મિત્રો, કાળું મસ્ત સારોલું થઈ ગયું છે. આમાં મિત્રો અત્યારે એક બધા ખેડૂતોને એક પ્રશ્ન આવી ગયો છે કે જે માણસો હલરમાં જાય અને હલરમાં કામ કરે તે ખેડૂત હોય, ભાગ્યો હોય કે મજૂર હોય. જો કે મજૂરો તો અત્યારે થતા જ નથી અમારે, કારણ કે જે પહેલાં બે દિવસ પહેલાં જે હાલ્યું, કારણ કે આમાં શું ગામ હોય ને ટુકડી બે ત્રણ હોય તે ટુકડી અલગ અલગ કામમાં જતી હોય. એમાં જે ટુકડી અમારે હલરમાં કામ હલરના કામમાં આવતી એ ટુકડી અમને ચોખ્ખી ના પાડી દીધી છે કે ભાઈ અમે હલરના કામમાં ગયા હતા તો બધાને શરદી, ઉધરસ, કફ, માથું દુખવું આવા રોગો થઈ ગયા અને બધાને દવાખાના બાટલા ચડાવવા પડ્યા. ઘણાને તો વોમિટ પણ થવા મળ્યું, કારણ કે મિત્રો ફંગસ સિવાય આમાં કાંઈ આવતું નથી. હવે સારોલું તો ભઈ ગયું, હવે એનું ખાતર અને એવા ખરાબ બેક્ટેરિયા ફંગસ હશે શું ખબર કે મજૂરો હોય, ખેડૂત હોય. હવે ખેડૂત બિચારો ક્યાં જવાનો, એને જ પોતાનું છે એટલે પછી બોકાના બાંધે, માથે ચશ્મા પહેરી લે, માથે રૂમાલ બાંધી દે, બોકાની બાંધી અને ખેડૂત અથવા ખેડૂત અને એના ભાગ્ય બંને ઢાલવા થઈ અને મહેનત કરવા મળ્યા છે. જો આમાં હું તમને બતાવું મિત્રો, તો હાલરમાં મારા મમ્મી, મારા વાઈફ તેમજ ભાગ્યા સિવાય કોઈ છે ન, અને એક હું પોતે હું પોતે ઉપર રહું છું ને આ લોકો નીચે મહેનત કરતા હોય છે. એટલે આવી પરિસ્થિતિ મિત્રો છે, કાંઈક તકલીફ પડી છે. આપણે વિડીયો બનાવતા હતા અને હલર બંધ રાખવું પડ્યું. આપણે વિડીયો સાવણો ભરાઈ ગયો, એનું કારણ બસ કટોકટીમાં આવ્યું ને. તો મિત્રો જુઓ, આપણે આ મગફળી બહુ કાળી નથી પડી. એનું કારણ એવું છે મિત્રો કે આપણે ત્રણ તારીખે વરસાદ વયો ગયો, આગાહી વહી ગઈ, પછી આપણે મગફળી ખેંચી અને મગફળી ખેંચ્યા પછી એક દિવસ પડી રહી અને પછી એક ઝાપટું આપણે ચાર તારીખનું જે છેલ્લું ઝાપટું આવ્યું એ આપણી મગફળીને ખરાબ કર્યું. એટલે આપણી પચાસથી સાઠ ટકા જે આપણું સારોલું હતું છે એ કાળું પડી ગયું છે અને આપણી મગફળીને કોઈ જે તકલીફ પડી નથી. તમે જુઓ, મગફળી આપણી જે સારી રહી છે, પણ ફાલ ખરો છે બહુ, જ્યાં પાથરા કર્યા હતા ત્યાં, અને ત્યાર પછી સારોલું તો ટોટલ વેસ્ટ ખરાબ થઈ ગયું છે. સારોલામાં આવું કાંઈ લેવાનું રહ્યું નથી. મગફળી આપણી બચી છે પણ સારોલું બચ્યું નથી અને બાકી અંદર તો પુષ્કળ વહી ગઈ છે. એટલે બસ્યું એટલે કે આવી બે લારી થવાની છે ને, ના કદાચ એક એક લારી માંડ થશે. હજી તો હજી આવશે, આપણો ઘણો ભાગ બાકી છે, પણ ટૂંકમાં પચાસ ટકા ફેર પડી ગયો છે. એ બે લારી થાત જે જગ્યાએ મગફળી હવે ત્યાં એક લારી થશે. અને જો આ સારોલું તો ટોટલ કાળું મસ અને ખરાબ થઈ ગયું છે અને આ એટલું બધું બાટી બાટ થઈ ગયો છે કે જે આપણે બે ઓલા લીધા કલાક થઈ ત્યાં લગભગ બધાને ઉધરસો આવવા મળી છે. અને હવે તો આ રીતે આ રૂમાલ મેં તો આડો નાખી દીધો કે આપણે રૂમાલ બાંધી રાખો ને કાલે આપણે દાખલ થઈ જવું પડશે. એટલે મિત્રો મારી મેન વાત એ છે કે તમે જો હવે અલર લેતા હો તો પહેલી સેફટી તમારા માટે કે કાન, આંખો, આંખોની સુરક્ષા, કાનની સુરક્ષા અને મુખની સુરક્ષા માટે જે કોઈ તમારી પાસે રૂમાલ કે જે કોઈ વસ્તુ હોય તેનાથી કોઈ પણ જગ્યાએથી અંદરનો કચરો જે છે એ મોઢામાં ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો સારા ચશ્મા હોય તો આંખો લગાડી દેજો અને કાન પણ બોકાની બાંધતી વખતે કાન પણ સારી રીતે પેક કરી લેજો, જેથી કરી અને દવાખાને જવું ન પડે. નહીંતર આ વખતે એવું છે મિત્રો કે લગભગ અમને મેજોરિટી જે કાંઈ અમે જોયું તો લગભગ જે જે મારા ઉપલા ભાગનો આપણે કાલે લીધો તો કાલવાળા જે મજૂરો હતા એ આજે ન આવ્યા, કારણ કે બધાને સાંજે દવાખાને દવા લેવા જવી પડી. તો તમને પણ મારી નમ્ર વિનંતી છે કે તમે બોકાની ને એવું બધું વ્યવસ્થિત બાંધી રાખજો, જેથી કરી અને તમારે પણ દવાખાને જવું ના પડે. કારણ કે આ સારોલું જે ભેંસોનું ઘાસ હતું, ભેંસોને નીરવા માટેની નીણ, એ તો ટોટલ ખરાબ થઈ ગઈ, પણ સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ હવે ખરાબ કરી રહી છે. એટલે તમે જો હલર લેતા હોય તો આવા થોડાક મુદ્દાનું ધ્યાન રાખજો. અને બાકી આ ડબ્બા હલર ખૂબ સારી વસ્તુ છે અને આ વસ્તુ લાવવા રાખી છે. આ સંધુભાઈ જાની, ગામ અગિયાળી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, તેમનું ટ્રેક્ટર છે, જે લગભગ પચાસ એસપીનું એસપીનું આઈસર ટ્રેક્ટર છે અને આ ડબ્બા હલર છે. હવે કઈ મને આ પહેલાં મેં પૂછ્યું ને ત્યારે એક કોમેન્ટ આવી કઈ કંપનીની છે, તો એ પંજાબનું છે એ મને ખ્યાલ છે. કોઈ કંપનીનું નામ કે હલર ઉપર લખેલું નથી, પણ ટ્રેક્ટર આઈસર પચાસ એસપીનું છે. હું તમને બતાવું, જો આ રીતે આખું ટ્રેક્ટર છે અને કંઈક આ રીતે એનું કામ છે અને ખૂબ સારું કામ છે. અને તમારી પાસે સમય ઓછો, આ જો આ એક બે ત્રણ ને ચાર જણા છે આ હલર પાછળ, અને ચાર જણા થઈ અને બધું જ કામ કરી રહ્યા છે, કોઈ મુશ્કેલી પડતી નથી. અને તમારા મોઢા મુખ ખાસ કરીને આમાં માવા ખાતા હોય ને એને આપણે ગમે એટલે સમજાવીને તો આ માવા ખાવાવાળા જવાબ બે ભાઈઓ એ કે સંજયભાઈ માવો કેમ ખાવો? એ કે માંદા પડી ભલે પડી જાય પણ માવો તો ખાવો પડશે. એટલે એ વાત આપણી માનતા નથી ને એને માવો એને ખાવો છે, ઠીક છે. પણ હવે આવી વાત હતી મિત્રો. ચાલો હવે આપણે આગળનું કામ શરૂ કરી દઈએ, દિવસ પણ અંધારું થઈ જાય નહીતર.